જય માતાજી. આપણા ક્ષત્રિય સમાજના આગેવાન પી.ટી.જાડેજા બાપુને અત્યારે અડધી રાત્રે પોલીસે અટકાયત કરી. ત્યારબાદ આપ લાઈવ જોઈ રહ્યા છો, અત્યારે તેમને પાસા હેઠળ અમદાવાદ ખાતે જેલ હવાલે લઈ જવાઈ રહ્યા છે. આ એક ખૂબ નિંદનીય બાબત છે કે સામાન્ય એવી મેટર, જે સામાન્ય એવી મેટરમાં કોર્ટનો, એટલે સુપ્રીમ કોર્ટનો એવો કાયદો કહે છે કે તમે સામાન્ય એવા ગુનામાં 7 સાલથી ઓછી સજા હોય છે અને તેમને પોલીસ સ્ટેશનેથી જ જામીન મળી જતા હોય છે. પરંતુ અહીંયા આ કઈ રીતના અને કેવી રીતના ગંભીર ગુનાઓ દાખલ થઈ રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો. સામાન્ય એવી મેટરમાં અત્યારે એક પાસા હેઠળ એક ક્ષત્રિય સમાજના આગેવાનની જો આવી રીતના ધરપકડ કરીને ગંભીર ગુનાઓ દાખલ થઈ શકતા હોય તો આ ગુજરાતની અંદર સામાન્ય લોકોનું તો કેવી રીતના જીવવું તે વિચારવું જોઈએ. બીજું, આ લોકતંત્રનું હનન થઈ રહ્યું છે. હું સ્પષ્ટ શબ્દમાં હર્ષ સંઘવી સાહેબને કહેવા માગું છું કે આવી રીતના કાયદાઓ લાગુ કરશો તો ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાશે અને આ આક્રોશની જ્વાળા કઈ હદે જશે તે આપ વિચારી પણ નહીં શકો. અને આવા પ્રવૃત્તિઓ કરવાથી કે આવા કૃત્યો કરવાથી કોઈ ક્ષત્રિય સમાજના આગેવાન નહીં ડરે, કોઈ ક્ષત્રિય સમાજના યુવાનો નહીં ડરે. ક્ષત્રિય સમાજના યુવાનો કાલે પણ દેશ માટે મરમીટવા તૈયાર હતા, આજે પણ દેશ માટે મરમીટવા તૈયાર છે અને જરૂર પડી તો અમારા આગેવાનો માટે પણ અમે મરમીટવા માટે તૈયાર છીએ. આ કાયદો વ્યવસ્થા પોતાનું કામ કરે, અમે કોઈ વાંધો નથી, પરંતુ આ રીતના કોઈને ખોટી રીતના ડરાવી ધમકાવવા માટે ગંભીર ગુનાઓ દાખલ થઈ રહ્યા છે તે જરા પણ યોગ્ય નથી. હું આને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને એટલું કહેવા માગીશ કે આ દેશ કોઈના બાપની જાગીર નથી. આ દેશ કાનૂન વ્યવસ્થા, આ દેશમાં લોકતંત્ર છે, આ દેશમાં લોકો વડે ચાલતું શાસન છે અને આ દેશના નાગરિકો જાગૃત છે. પોતાના મતથી જો જવાબ આપવાનું ચાલુ કરશે તો ભાજપને ભારે નુકસાની કરશે અને ભાજપને આના ગંભીર પરિણામો ભોગવવા પડશે. ગુજરાતને માટે શરમનાક ઘટના કહેવાય, લોકતંત્ર માટે શરમનાક ઘટના કહેવાય કે લોકો વડે ચાલતા શાસનમાં એક સામાન્ય એવી બાબતોમાં તમે પાસાની કલમ લગાવી અને ગંભીર ગુનામાં તબદીલ કરી શકો છો. ગુજરાતની જનતાને હું એટલું જ કહેવા માગીશ કે આ કોઈ એક લીડરની ધરપકડ આવી રીતના નથી થઈ રહી. આ એક તમારા હક માટે અવાજ બનતા લીડરોની આવી રીતના અટકાયતો થઈ રહી છે, તેને ડરાવવા ધમકાવવામાં આવી રહ્યા છે. આજે આ એક ઉદાહરણ બેસાડી રહ્યા છે કે ભાઈ, કોઈ અમારી સામે આવી રીતના અવાજ ઉઠાવશો તો અમે આવી રીતના તમને હેરાન કરીશું. એટલે આ રીતનું એક શાસન સ્થાપિત થઈ રહ્યું છે ગુજરાતમાં હવે કે ભાઈ, લોકતંત્ર નહીં, આ એક ખોખલું તંત્ર બની રહ્યું છે કે ભાઈ, લોકોની રક્ષા કરવાનું તો દૂર રહ્યું, લોકોની પ્રજાના પ્રશ્નો સાંભળવાનું તો દૂર રહ્યું, તેના પ્રશ્નોને સોલ્વ કરવાનું તો દૂર રહ્યું, પરંતુ આવી રીતના દબાવવાનું કામ થઈ રહ્યું છે. લોકોને દબાવી ધમકાવી અથવા તો ગમે એમ કરીને તેમનો અવાજ બંધ કરવાનું કામ થઈ રહ્યું છે અને આ વિકાસ થઈ રહ્યો છે, ગુજરાતનો વિકાસ.
લોકતંત્રનો વિકાસ અને આ કોના ઇશારે થઈ રહ્યું છે અને કોણ કરી રહ્યું છે આવો વિકાસ, એ તો આપણે બધા જાણીએ છીએ. અને વધારેમાં વધારે મારે એટલું જ કહેવું છે કે આ એક લીડર છે તે સમાજના નહીં, પણ આવા જ લીડર હજારો સમાજના હશે, જે આવી રીતના આંદોલનકારી બનતા હશે, એને પણ આ જ રીતના આવી રીતના ધમકાવવામાં અને ડરાવવામાં આવશે, જો આપણે આવી રીતના થઈ રહ્યું છે તેને ખિલાફ અવાજ નહીં ઉઠાવીએ તો. અને બીજી વસ્તુ તો અંતમાં એટલું જ કહીશ કે આવું શાસન આપણે જો જોતું હોય તો આપણે મત દેવો જોઈએ, નકર ના દેવો જોઈએ. આવનાર સમયમાં મંદિરો બનશે, બધું બનશે, પણ તમારા અવાજો, તમારા આંદોલનકારીઓ અને આવી રીતના ધમકાવવામાં આવશે. મતલબ એક ધર્મના નામે જાતિવાદ કરી અને લોકોને અંદરો અંદર ઉશ્કેરી અને આક્રોશ ફેલાવી અને પોતાની સત્તા અને પોતાની સત્તા સ્થાપવા માટેનું આ એક કામ અને ષડયંત્ર કહો કે લોકતંત્ર કહો, બધું આ રીતના છે. અને આજ આપણે ચાલવાનું છે ગુજરાતમાં, કારણ કે આના ખિલાફ અવાજ ઉઠાવવાવાળા જે લોકો છે એ તો દિવસે ને દિવસે જેલમાં જાય છે. જે કોઈ અવાજ ઉઠાવે એને આવી રીતના ધમકાવવામાં આવે છે અને આપણે કશું કરી નથી શકતા અને આપણે કશું બોલી નથી શકતા, કેમ કે આપણે બધા લોકો એવા ભ્રમમાં જીવીએ છીએ કે આ તો આ વ્યક્તિનો લીડર છે, આ તો ફલાણાનો લીડર છે, આ તો સ્ટુડન્ટના લીડર છે, અથવા તો આ તો હિન્દુત્વના લીડર છે, આ તો મુસલમાનના લીડર છે, આ તો ફલાણાના. એટલે આવી રીતના આપણે જોઈ રહ્યા છીએ બધાના ચહેરાઓ. કોઈને એવું નથી જોતાતું કે આ વ્યક્તિ જાગૃત બનીને કોઈ પણ હજારો લોકોનો અવાજ બનવાનું કામ કરે, ચાહે કોઈ પણ સમાજ હોય, એનો અવાજ બનવાનું કામ કરતા લીડરની સાથે ખોટું થાય, હા, કદાચ એનો વાંક હોય તો એને સજા મળવી જોઈએ, એમાં હું ચોક્કસપણે માનું, પણ એને આવી રીતના હેરાન પરેશાન કરવામાં આવતા હોય તો આપણે બધાએ જાગવું જોઈએ અને નહીં જાગો તો તમારે આવી રીતના ગુલામી કરવી પડશે. જય માતાજી. અંતમાં હું એટલું જ કહીશ કે આગળ આપણે એમના પરિવારજનોએ શું કહ્યું તેની પ્રતિક્રિયાઓ જાણીએ અને એમની વેદના જાણીએ.
મને જનતા પાસેથી ને સરકાર પાસેથી એક દીકરી તરીકે જવાબ જોઈએ છે કે આ એવો ગુનો છે કે જેમાં પાસાની તમે લગાવી શકો, કલમ લગાવી શકો? આ જામીન લાયક, ટેબલ જામીન લાયક ગુનામાં તમે પાસા લગાવી શકો તો આ રાજકીય સિવાય કોઈ પ્રેશર હોય જ ના શકે. અને એમને પીટી જાડેજાજી ક્ષત્રિય અગ્રણી છે, ક્યાંક ને ક્યાંક એમને ક્ષત્રિય સમાજને ઉગ્ર કર્યો છે. અને આ એમને 6 મહિના પહેલાં બી જોઈ લીધું હતું અમારા આંદોલન વખતે કે ક્ષત્રિય સમાજ ઉગ્ર થયો ત્યારે શું થયું હતું. તો આ ખોટું એક પગલું ક્યાંક ને ક્યાંક એમના દ્વારા લેવાયું છે. અને આ પાસા લાયક ગુનો તો છે જ નહીં. ટેબલ જમીનમાં તમે આ ગુનોમાં આટલી મોટી સજા આપી શકો અને એ બી પોલીસ અમને ગુમરાહ કરીને ઘરેથી લઈ ગઈ છે.
ખાસ તો બીજા એમના જે પુત્ર છે તે પણ આપણી સાથે જોડાઈ ચૂકે છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો અક્ષિતભાઈ, પીટી જાડેજાની ધરપકડ બાદ તાત્કાલિક જે પાસા છે તે કરવામાં આવે છે, શું કહેશો?
પહેલા તો આપને કહી દઉં કે પીટી જાડેજા છે ને રાજપૂત સમાજના અને 18 વર્ણના સિંહ છે, એટલે એમને કોઈ આવા નાના મોટા વસ્તુઓથી પહેલા તો ફેર પડતો નથી, બરાબર છે. ઈ પાછા આવશે તો આનાથી 100 ગણી તાકાતથી બહાર આવશે. પણ જે આ લોકોએ ખોટી રીતે મારા ફાધરને કિન્નાખોરી રાખીને રાત્રે સામાન્ય વસ્તુમાં ધરપકડ કરીને ટેબલ લાયક જામીન ગુનામાં એ એવું કહેવા માંગે છે અને સરકાર કે એને કોઈ ઉપરથી પ્રેશર જ હોવું જોઈએ અને રાજકીય જ હોવું જોઈએ તો જ આ સામાન્ય ગુનામાં એમને પાસા થઈ શકે, બરાબર છે. એટલે આ વસ્તુનું અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે તમે જલ્દી વહેલી તકે આ વસ્તુનું તમે નિવારણ લઈ આવો, નકર પછી આમાં આંદોલન જે છે એ ક્ષત્રિય સમાજ.
નિવારણ લઈ આવો.
આ હતી એમના પરિવારજનોની પ્રતિક્રિયાઓ અને પોતાના વેદના. ને હું સમાજના વ્યક્તિઓને અંતમાં કહેવા માગીશ કે કઈ સંસ્થાના લીડર હતા કે કઈ આગેવાન કેવા છે તે બધું સાઈડ પર મૂકીએ તો વધારે આ આપણા સમાજ માટે સારું રહેશે, કે કારણ કે આ દિવસે ને દિવસે સત્તા પક્ષ દ્વારા જે રીતે આપણા સમાજને આપણે દમનકારી તરીકે કામ થઈ રહ્યું છે, જે આપણે થોડા કેટલાય સમયથી જોઈ રહ્યા છે, તે નિંદનીય છે. તો બધાએ જાગવું જોઈએ અને જાગશો તો બધાને અભિનંદન આપું છું કે તમે કંઈક સમાજ માટે કરવાની ધગશ રાખો છો તો જાગ્યા છો, પરંતુ નહીં જાગો તો એવું લાગશે કે સમાજ સૂતો છે. અંતમાં બસ એટલું જ કહીશ કે સમાજના આગેવાનની આવી રીતના જે ધરપકડ થઈ છે તેના માટે આપણે બધાએ જાગવું જોઈએ અને બધાએ આગળ આવવું જોઈએ. જે કાંઈ પણ થવાનું હશે તે આપણી ચેનલમાં મૂકતા રહેશું, આપણે આ પેજ પર મૂકતા રહેશું. અને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો બધા શેર કરશો, આગળ મોકલશો અને આ અવાજને લોકો સમક્ષ મૂકશો, જેથી કરીને લોકો જાગૃત થાય. જય માતાજી, જય રાજપૂતાના. અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી ન હોય તો જરૂરથી કરજો.